નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું. આજે વાત કરીશું ધોરણ પાંચમાં મારી લેખન પોથી જે બુક આપવામાં આવેલી છે તેમાં પેજ નંબર પિસ્તાલીસ પર ચિત્ર આધારિત લેખન, જેમાં મિત્રો ચિત્ર ઉપરથી અંગ્રેજી નામ આપણે લખવાના છે સ્પેલિંગ સાથે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, સંપૂર્ણ વિડીયોની અંદર ચર્ચા કરીએ. તેના પહેલાં ખાસ ચેનલમાં નવા છો તો ચેનલને પણ અવશ્ય સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક અને શેર કરવાનું ન ભૂલતા. ચિત્ર આધારિત લેખનની અંદર મિત્રો, તમારા પુસ્તકમાં આપેલ કેટલાક ચિત્રો અહીં આપેલા છે, તેના નામ શોધીને અંગ્રેજીમાં લખવાના છે. અ, અહીંયા મિત્રો તમે જોઈ શકો છો, પહેલું ચિત્ર જે આપેલું છે તે કેરીનું છે, જેને આપણે મેંગો કહીશું, જેનો સ્પેલિંગ થાય છે એમ એ એન જીઓ. પછી બીજું છે ગુલાબ, તો ગુલાબને ઇંગ્લિશમાં રોઝ કહેવાય, આર ઓ એસઈ. ચોથું છે કબૂતર, એને ઇંગ્લિશમાં પિઝન કહેવાય, પીઆઈ જીઈ ઓ એન. ચોથું ચિત્ર પેન્સિલનું છે, તો આપણે એને ઇંગ્લિશમાં સ્પેલિંગ છે P E N C I L. એના પછી મિત્રો દ્રાક્ષ આપેલ છે, તો તેને ગ્રેપ્સ કહેવાય છે, G R A P E S. કારેલું છે અને bitter gourd, B I double T E R G O U R D. મરચું છે તો એને ચીલી કહેવાય, C H I L I. અહીંયા મિત્રો એરંડાનું ચિત્ર છે, તો કાસ કેસ્ટોર ઓઇલ કહેવાય, C A S T O R O I L. એના પછી મિત્રો એક પાન આપેલું છે, તો એને આપણે પાનને પી એ એન પાન કહેવાય. પતંગિયાને બટરફ્લાય કહેવાય, B U double T E R F L Y. ઊંટ છે એને કેમલ કહેવાય, C A M E L. કેળું છે એને બનાના કહેવાય, B A N A N A. રીંછ છે તો એને બિયર કહેવાય, બી એ આર. નાગ છે તો સ્નેક કહેવાય, એસ એન એ કે ઈ. વૃક્ષને ટ્રી કહેવાય, ટી આર ડબલ ઈ. અને બ્રશ છે આપણે અને બ્રશ કહીશું, B R U S H. તો આવી રીતે તમે પિસ્તાલીસ પેજ નંબર જે ઉપર આપેલ છે ચિત્ર, એના ઇંગ્લિશ સ્પેલિંગ સાથે આપણે જોયું. આશા રાખીએ છીએ તમને આપણા વિડીયો ખૂબ જ ઉપયોગી નીવડશે અને ખાસ વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું પણ ન ભૂલતા.